જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો હાલ આપણે લગભગ 8 પાણી પાઈ નાખ્યા તલની અંદર, 8 પાણી પાઈ નાખ્યા અને સરસ મજાના તલ થઈ ગયા છે. હવે લગભગ છેલ્લું પાણી એક પાવાનું છે અને એક છેલ્લું પાણી પાય ને એટલે આપણે પછી કાપવાના તલ થઈ જાય છે મિત્રો. તો તલ અત્યારે આવી કન્ડિશનમાં છે અને મિત્રો આવા તલ છે, આવા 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 થઈ ગયા બેડવા. અમુક સારા છે જગ્યા પ્રમાણે, થોડું ઘણું નીંદવાનું પણ ચાલે છે. ઘરના થોડું ઘણું નીંદવાનું છે, એ નીંદવાનું કામકાજ ચાલુ રાખ્યું છે. લગભગ નીંદવાનું પણ છેલ્લા લગભગ 2 ચર્યા છે, પૂરું થવા આવે છે નીંદવાનું. અને આપણે એટલે કે આવતીકાલે ઘરે જવા માટે સરસ મજાનું પાણી ઉપરા ચાપરી ચાલુ કરી નાખ્યું ધડાધડ. હા હા, નીંદુ એમ કેમ જ છે તો ઘરના મોટું મોટું ખડવું પડે છે. અને મિત્રો આ બાજુ થોડાક તલ બગડવા આવ્યા છે, છેલ્લા છેલ્લા પાણી પીળા પડી ગયા ને, આ તલ પીળા પડી ગયા ને એ પાયકા નથી મિત્રો. આવા પીળા પડી જાય ને એટલે આ હુકાર આવે, તો થોડોક હુકારો પણ આવ્યો છે આપણા તલની અંદર જોવા મળે છે. વરહ વરહ ઓછો આવે, આ વર્ષે થોડોક ઝાઝો હુકારો જોવા મળી ગયો, કારણ કે એક વીંગાની આસપાસ આપણે તલની અંદર હુકારો આવી ગયો. છેલ્લા પાણીએ, છેલ્લા 2 પાણીમાં આવો હુકારો આવી જાય મિત્રો. તલમાં આવું થાય, પાછળથી તલ આપણને કારેક દગો દી દે તો આવશે. આ જેટલા પણ આ પીળા છોડ દેખાય ને એ પીળા છોડ થઈ જાય અને પછી ધીમે ધીમે છોડ ફૂંકાઈ જાય અને પછી કાચા પૂરું થઈ જાય એમ આવશે. આ એકાક વીંગાની આસપાસ તો હુકાર આવી ગયો. બાકીના બધા તલ સારા છે, 10-11 વીંગાના બાકીના બધા સારા છે, એટલે સારું છે. ભગવાનને માતાજીને જે કંઈક આપણને દેવા હે દે હે, બાકીનું એમને જે કંઈ લેવા હે એ લેશે અને બાકીનું આપણું. તો આવશે મિત્રો. અને આવતીકાલે ઘરે જવાનું છે, એટલે એમ તો પાયેલું છે લીલું, એકદમ લીલું છે, પણ મજૂર મળતા નથી યાર, એટલે આપણે પાઈ નાખવું પડે. તો પાયેલું હમણાં 2-3 દિવસ થાય છે અને ફરી પાછા આજે આપણે ચાલુ કરી નાખ્યું એમ. એટલે હું માણસો મળ્યા નહીં મળ્યા, પાઈ નાખીએ ને તો કામ પતે.
આ સરિયું, આ સરીએ
એમ ખડ તો આવું હે,
ખડ આવું મોટું મોટું ખડ થઈ ગયું અને મોટું મોટું લઈ લેવાનું છે આપણે, એટલે પછી કાપવાની સારું રહે.
આવું હે પોપટા,
અને તલ કાપવાના પણ મિત્રો નજીક જ છે. હવે ગામમાં વાડી છે તો એ આપણે વિડીયોની અંદર તમને મેં બતાવ્યું હતું કે ચાઇના તલ છે, તો એ ચાઇના તલને લગભગ 12 તારીખે 2 મહિના પૂરા થઈ જાય, એટલે એ કાપી લેવું પડે, એમાં કોઈ શંકાનું સ્થાન નહીં મળે. 2 મહિના પૂરા થઈ જાય એટલે એક પણ દાડો આગો પાછો નહીં કરવાનો, કાપી લેવાનું.
આવું પોપટા છે જોઈ લે.
કોણ કઈ જાય તાલી અસલ આ મોબાઈલ ચાલને થોડીક વાતે કરને.
મને ખબર નહીં,
એવા પોપટા મેં નાકું વાળતા પણ મેં નાકું વાળ લે તો તું નાકું વાળ લે જા.
મને તરસ લાગી, મને ભારે તરસ લાગી હતી. હવારની આવી, હવારની 100 વાગ્યાની,
હા, સવારને આવી, સવારને આવી તો 100 વાગ્યાની આવી, ફાડે હું લેવા સવાર
તો 100 વાગે, 100 વાગ્યાની નહીં આવી વાર. મેં જોઈ લે આવા આવા પોપટા હે ખડ જોઈ લે તું.
જતું નાકું વાળ લે, નાકું વાળ લે. મેં ઓલું જરીક ફોડતા આવું ભરાઈ ગયો આખું દી. ચરિયા વધારે ભરાઈ જાય ને એટલે હુકારા વધારે આવે, એટલે ચરિયા ઝાઝા નહીં ભરાવા દેવાના તો હુકારો ઓછો આવે. આવું છે. આપણે હાથે હાથે વિડીયો પણ બનાવીએ છીએ અને બધું હાથે હાથે કામકાજ ચાલુ છે. તો આવું હુકારો આવી જાય એમાં તલ લીલું છે ને પાયલું, અત્યારે જ પાયલું છે, હમણાં 2-3 દિવસ થાય ઝાઝું પી જાય ને તો પછી આવું હુકારો આવી જાય. પણ મિત્રો ડેટકો પણ ચાલુ છે આપણો અને મોટર પણ ચાલુ છે. આયા છે લે, આયા હજુ આયરું. હવે આયરું. નહીં આયરું. તો તલમાં પણ ગઈ સાલ જેવી મજા નથી મિત્રો. વરહો વરસ તલ થાય ને એવી મજા નહીં મળે. કેનાલના પાણી તલ સારા થાય એટલું તો આપણને અંદાજ આવી ગયો છે. અને બોરનું પાણી ડાયરેક્ટ પાવે ને એટલે તલ હાઈટ કરે નહીં. ખબર નહીં શું કારણ છે મિત્રો, પણ તલ આવર હે નાના રહી ગયા, ઝીણા તલ છે ખરા પણ ઝીણા છે. અને હવે ફૂલ પણ મૂકી દીધા છે થોડા થોડા, કોઈ કોઈક જગ્યાએ છે ફૂલ, આશા આશા ફૂલ જોવા મળે આપણને. અને મોટા ભાગના હવે આ તાણ પડી ને આ તાણ પડી એટલે એમાં ફૂલ પૂરા થઈ ગયા, હવે ફૂલ નહીં આવે, એ પાકી જ ગણાય. હવે આને પણ લગભગ 15-20 તારીખ, પાંચમાની 15-20 તારીખની અંદર કાપી લેવામાં આવશે, કારણ કે એના પણ પૂરા સમય થઈ ગયો, 3 મહિના પૂરા થાય એટલે પછી લાંબુ ખેંચ પડી જાય ને એટલે તલ ઘણા ખરી જાય. ગઈ સાલે મારે એવી રીતના બધા ઘણા ખરી ગયા. આમાં વાવેલા જેવા ચોમાસામાં ઉગ્યા ને ભૂકા કાઢી નાખ્યા, નીંદી નીંદીને કંટાળી ગયા. અને હમણાં તલ આપણને મારું તો તલ કાઢી નાખ્યું. હોહરા નાકા વાળવાના રહ્યા ને, 3 દિવસ પહેલાં વાળ્યું, એમાં બપોર પછીનો એક જ દિવસ અડગો ગયો, એટલે ચોથો ને આજે પાંચમો દિવસ થાય સળંગ નાકા વાળવાના.
એટલે બહુ આવે છે એવું. પાંચમો કઈ નહીં, પાંચમો.
તો પાંચમો થઈ જ ગયો સળંગ નાકા વાળવાની અંદર આવશે મિત્રો આપણે. તો થોડુંક વારો દેવડા પેટમાં દુખે
મેં આલું એટલું ચેર્યું નીંદી આવું. આ તો નાંબુ મેં
એ એના પછી નીંદા કરજે ને આખો દાડો છે. એક શરીરને શું આવે
નહીં, પણ આ નાંબુ મેં જહેજ કહેવાય. આ નાંબુ છે કને આવ્યું?
કઈ એ નહીં, આમે વાળીને પછી જાતું
હા, હવે નહીં છે. આ કેટલું બાકી છે?
પૂણીની બોટલ લઈ આવે કે એ વાળે ને પોતી જાય, એને હું ને પોતી જ જાય.
તલ તલ તો આવા લાગ્યા. હા,
તલ હારા છે મિત્રો, કોઈ વાંધો નહીં મળે તલ મેં, પણ તલ મેં થોડો હુકારો આવી ગયો, થોડાક પાકી ગયા, થોડાકને ફૂલ હાવ આવે આવશે મિત્રો.
આવા જોઈ લો. આવા આવા હે, આવા તલ, આવા તલ હે જો.
એટલે આ બધું ખેતી વસ્તુરીને જુગાર જેવી વસ્તુ છે. પાકી જી તો આપણી, નહીં તો કંઈ નહીં, કુદરતની એવું છે, કુદરતની મહેરબાની છે મિત્રો.
ને આવા હે જો, આવા લાગ્યા હે, હારા હે.
અને આ લગભગ 15-20 ચરિયામાં હુકારો દર વર્ષે આવતો હતો, પણ એની જગ્યાએ આ વર્ષે તો ઝાઝો હુકારો આવી ગયો.
આવા તલ હે.
એમ તો સારા છે, પણ તાણ પડી ને એટલે
આમાં અમે ફૂલ આવે આવશે અમે.
કુદરતને જે હાલવા હાલે આપણને. તો મિત્રો અમારો વિડીયો સારો લાગે ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ સરસ મજાની કરજો.
હાલે હાલે.
હવે વાળ લે ચા. તો મળીએ પાછા આવતીકાલે, મળીએ પછી આપણે ગામડે. ત્યાં સુધી બધાને રામ રામ ને જય સીતારામ.